જ્યારે પણ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થાય ત્યારે કૌભાંડનું ભૂત ધૂણતું હોય છે ને તેવા જ આક્ષેપો ફરી એકવાર લાગ્યા છે. માંગરોળ માર્કેટિંગ યાર્ડની અંદર જે ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે જુદા જુદા 4 સેન્ટર ઉપર, તેમાં કૌભાંડ થઈ રહ્યું છે અને તેની અંદર જે બહારના રાજ્યથી મગફળી મંગાવી અને કૌભાંડ કરવામાં આવે છે તેવા આક્ષેપો અહીંના એક નાગરિક અને આગેવાન છે રામભાઈ કટારા, તેમના દ્વારા છે તે આક્ષેપો લગાવવામાં આવ્યા છે.
આ કૌભાંડ અંગે વાત કરીએ તો સમગ્ર દેશમાં હાલમાં સૌથી સસ્તી મગફળી યુપીમાં મળે છે, જેમાં કિલોએ 25થી 27 રૂપિયાનો ભાવ ફેર છે. આ વખતે મગફળીના બજાર ભાવ ઓછા હોવાથી અનેક ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચી રહ્યા છે. હાલમાં Junagadh તથા આસપાસના બજારમાં મગફળીના 1 કિલોના ભાવ 55 આસપાસ છે, જ્યારે ઉત્તર પ્રદેશમાં 1 કિલો મગફળીના ભાવ 36થી 40 છે. સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવતી મગફળીમાં 1 કિલોના 67.50 રૂપિયા ખેડૂતને ચૂકવવામાં આવે છે. યુપીથી મગફળી લાવવામાં આવે તો કિલોએ 5 રૂપિયા ભાડું તથા 6 રૂપિયા મજૂરી ખર્ચ ચડાવવામાં આવે તો પણ ટેકાના ભાવ કરતાં 1 કિલોએ રૂપિયા 17 જેટલો ભાવ ફેર રહે છે. આ વાતની કૌભાંડીઓને સારી એવી જાણ થઈ જતા આ વખતે ટેકાના ભાવની ખરીદીમાં ભાજપના અમુક કૌભાંડીઓએ યુપીથી મગફળી લાવી ખેડૂતોના નામે ટેકાના ભાવે ધાબડી દેવાનું શરૂ કરી દીધું હોવાનું જાણવા મળ્યું છે.
આ આખા આક્ષેપની સામે માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને જે મંડળીના ડિરેક્ટર છે તેમના દ્વારા આક્ષેપો ફગાવી દેવામાં આવ્યા છે. ખાસ કરીને જે રીતે ટેકાના ભાવે ખરીદી થતી હોય છે તેની અંદર બોરીના ઉપર જે ટેગ લગાવવામાં આવે છે, તો બીજી તરફ આક્ષેપ એવા છે કે જે મગફળી સારી ક્વોલિટીની ટેકાના ભાવે લેવાની હોય છે તે લઈ અને તેને બહાર વેચી નાખવામાં આવે છે અને જે ખરાબ ગુણવત્તાની જે મગફળી હોય છે તેને પધરાવી દેવામાં આવે છે. બીજી તરફ આક્ષેપ એવા પણ લાગ્યા છે કે જે કોંગ્રેસ અને ભાજપ બંને એક સાથે મળી અને આ કૌભાંડ કરે છે, પરંતુ તેની સામે માર્કેટિંગ યાર્ડ માંગરોળના જે ચેરમેન અને મંડળીના જે ડિરેક્ટર છે તેમના દ્વારા વાલભાઈ ખેડ દ્વારા કહેવામાં આવ્યું છે કે આક્ષેપ પાયા વિહોણા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રથમવાર નથી જ્યાં Junagadhમાં મગફળીની ખરીદીનું કૌભાંડ સામે આવ્યું છે. આ પહેલા પણ મગફળીનું કૌભાંડ થયું હતું ત્યારે ભાજપના જ નેતાઓના નામ ખુલ્યા હતા, જેમાં રાજસ્થાનની મગફળી ખેડૂતોના નામે ટેકાના ભાવમાં ઘુસાડી દીધી હતી. મગફળીનો શંકાસ્પદ જથ્થો સળગાવી દીધો હતો. આવા અનેક કૌભાંડો ભાજપના આગેવાનોએ કર્યા હતા.
એટલે જે સ્વાર્થ માટે આ આક્ષેપો કરવામાં આવે છે તેવા પણ આક્ષેપો વાલભાઈ ખેર દ્વારા લગાવવામાં આવ્યા છે. હવે આ સમગ્ર ઘટનાને લઈને જે ગુજકો માર્શલ દ્વારા જે ખરીદી થાય છે તેના જે સભ્યો પણ અહીં આવે છે તેવી પણ એક વાત સામે આવી છે અને તેને લઈને તપાસ પણ કરવામાં આવશે. પરંતુ હાલ તો જે માર્કેટિંગ યાર્ડ માંગરોળના જે ચેરમેન છે તેમના દ્વારા આક્ષેપો ફગાવી દેવામાં આવ્યા છે.
જે ક્વોલિટી હોય છે તેનાથી હલકી ગુણવત્તાની જે મગફળી હોય છે તેને અહીંયા રિજેક્ટ કરવામાં આવે છે. એક કટ્ટો પણ બહારથી આ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી નથી આવતી તેવા પણ દાવાઓ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ જે ટેગ હોય છે લગાવેલા ગુણીના ઉપર તે ક્યાંક નીચે રઝળતા જોવા મળ્યા હતા, તો તેને લઈને પણ ચેરમેન વાલભાઈ ખેરે ખુલાસો કર્યો છે કે ગુણી ઉપાડવામાં અને ટ્રાન્સપોર્ટેશનની અંદર તે ટેગ નીકળી ગયા હોય, પરંતુ આ માર્કેટિંગ યાર્ડની અંદર ટેકાના ભાવે જે ખરીદી થાય છે તેમાં એક પણ ટકા છે તે ગેરરીતિ કરવામાં નથી આવી તેવા દાવાઓ કરવામાં આવ્યા છે.